નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? મિત્રો, આજના વિડીયોની અંદર નથી કોઈ આપણે કોઈ રાજકારણની વાત કરવાની, નથી કોઈ આઘાપાછી કોઈની વિશે વાત કરવાની કે કંઈ જ નહીં, પણ આજે એક ઇતિહાસની અંદર એક એવી ઘટના વિશેની વાત કરવાની છે જે કદાચ તમે વાત સાંભળેલી પણ હશે. કદાચ મારો એવો અનુભવ છે કે કદાચ તમે સાંભળેલી જ હશે એમ. અને જે ઘટના ઘટી ચૂકેલી છે એ ઘટનાની અંદર એટલી બધી ઇમોશનલ સ્ટોરી, એટલી બધી ઇમોશનલ કહાની છે કે વાત ના પૂછો. કારણ કે મિત્રો, સગા ભાઈઓ મળી અને પોતાની સગી બહેનને મારી નાખતા હોય અને એનું મારી અને એનું માંસ બનાવી પકવી અને પોતે સગા ભાઈઓ હોવા છતાં એનું માંસ ખાઈ જતા હોય, તો એવી ઘટના ભૂતકાળની અંદર ઘટી ચૂકેલી છે. તો આજે એના વિશે થોડી વાત કરવાની છે મિત્રો, અને મજા આવશે. વિડીયો પૂરેપૂરો જોજો, કહાની આખી સાંભળજો અને બહુ જોરદાર સ્ટોરી છે, તો સાંભળવાની કોશિશ કરજો. સાથ સપોર્ટ આપી બન્યા રહેજો વિડીયોની અંદર પૂરેપૂરા. બહુ જોરદાર કહાની છે. અને મિત્રો, કહાની તમે સાંભળેલી હશે એ તો હું માનું છું, પણ એ કહાની, એ ઘટના કઈ જગ્યાએ ઘટી ચૂકેલી છે એ તમામ વિડીયો હું આજે તમને બતાવવાનો છું. કઈ જગ્યા છે, કેવી રીતનું શું થયેલું હતું અને કઈ રીતે બહેનને મારવામાં આવી હતી, કઈ જગ્યાએ ઊભી રાખવામાં આવી હતી અને ભાઈઓએ એને કેવી રીતે મારી, શું કારણથી મારી હતી અને મારવાનું કારણ પણ એટલું અલગ છે, એવા પ્રકારનું અલગ કારણ છે મિત્રો કે તમે કોઈ વિચારી ના શકો. તો એવી જ વાત કરવાની છે આજે આ વિડીયોની અંદર, અને હું પુરાવા સાથે તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. બાકી લાઇક કોમેન્ટને એવી કોઈ જરૂર નથી, પાછળથી કરવું હોય તો કરી શકો છો, પણ પહેલાં તો આપણે તમે આખી વાતને પૂરેપૂરી સાંભળજો, કહાની સાંભળજો, ઘટના વિશે સાંભળજો. હું તમને પૂરેપૂરી આમ પૂરેપૂરા વિસ્તાર સાથે આખી કહાની તમને સંભળાવવાનો છું, બરોબર? તો આપણે શરૂઆત કરીએ મિત્રો. મિત્રો, પહેલી વસ્તુ તો એ કે કોઈ પણ કહાની હોય, કોઈ પણ સ્ટોરી હોય કે કોઈ પણ ફિલ્મ હોય, તો શરૂઆતની અંદર મિત્રો આપણને એટલો બધો કંટાળો આવતો હોય, એટલી બધો બોગસ લાગતું હોય, પણ જ્યારે એની અંદર આપણે ઊંડા ઉતરીએ, એને છેલ્લે સુધી એને સાંભળીએ, જોઈએ, તો જ ખબર પડે મિત્રો કે એમ કે જોરદાર કહેવાય, બહુ મજા આવી. કોઈ પણ પિક્ચરની અંદર તમે ફિલ્મની અંદર જુઓ, શરૂઆતની અંદર તમને એવું લાગે કે સાલું બોગસ છે, કંઈ આની અંદર લેવાનું છે નહીં, પણ એન્ડ સુધી એની અંદર બન્યા રહો ને મિત્રો, ત્યારે જ આપણને પૂરેપૂરી આખી ખાતરી થાય, ખબર પડે કે આની અંદર શું જાણવા મળ્યું અને શું હતું કારણ. એટલે લાસ્ટ સુધી જોવાની મજા આવે. તો આપણે મિત્રો વાત કરવાની છે આજે જોરદાર ઘટના વિશે, અને એટલી ઇમોશનલ ભાઈ અને બહેન પ્રત્યેની જે લાગણીઓ હોય છે, પ્રેમ હોય છે, બરાબર, તો એવી જ આપણે આ વાત કરવાની છે. તો મિત્રો જૂના ઇતિહાસની વાત છે, થોડી ભૂતકાળની વાત છે. તો મિત્રો એક ગામની અંદર સાત ભાઈઓ હોય છે, સાત ભાઈઓ, અને એમની એક જ બહેન હોય છે. કેટલી? એક જ બહેન. હવે મિત્રો એ જમાનાની અંદર શિકાર કરવાના બધા ઘણા બધા લોકોને શિકાર કરવાના બહુ શોખ હતા, શોખીન હતા. શિકાર કરીને પોતાના ભરપેટ કરતા હતા, પેટ પૂજા કરતા હતા. તો આવી જ રીતે મિત્રો મિત્રો સાત ભાઈઓ જ્યારે શિકાર કરવા જતા એટલે એમની બહેન ઘરે રહેતી, એમની માટે રસોઈ બનાવી, પકવી, ભોજન બનાવી, તૈયાર કરી અને રાખતી. અને જ્યારે સાત ભાઈઓ કામ ઉપર જતા કે શિકાર ઉપર જતા, કંઈ પણ કાર્ય કરી અને ઘરે આવતા એટલે બહેનનું બનાવેલું ભોજન તમામ સાથે મળી, સાથે ભાઈ બહેન અને જમી લેતા. હવે એક વખત એવું બને છે કે સાતે ભાઈઓ ઘરથી જાય છે કામકાજ માટે બહાર શિકાર કરવા માટે, અને બહેનને કહે કે તું જમવાનું બનાવીને રાખજે, અમે આવશું એટલે આપણે સાથે મળી જમી લઈશું. બહેન કે સારું ભાઈ, હું જમવાનું બનાવીને રાખીશ, તમે આવજો, બરાબર. હવે એની અંદર જ્યારે સાત ભાઈઓની જે આ બહેન છે એ ઘરે જમવાનું બનાવવા બનાવવાનું ચાલુ કરે છે. એટલે પહેલાં તો મિત્રો સૌ પ્રથમ તો આપણે જ્યારે જમવાનું કોઈ પણ સ્ત્રી જમવાનું બનાવતી હોય એટલે સૌ પ્રથમ તો કોઈ પણ શાકભાજી હોય, એ વેજ હોય કે નોન વેજ હોય, પણ એને કટિંગ કરવું પડે. કટિંગ કર્યા બાદ જ એને સમારવામાં આવે. તો આવી રીતે આ બહેન શાકભાજી કોઈ પણ હશે એ જ્યારે એને કટિંગ કરવા બેસે છે એટલે અચાનક એક ચાકુ વડે જે કટિંગ કરતી હોય ને એ ચાકુ એના હાથમાં લાગી જાય છે, કાપ થાય છે, એના હાથ ઉપર વાગી જાય છે શાકભાજી કટિંગ કરતી વખતે. તો જ્યારે લોહી નીકળવાનું ચાલુ થાય છે તો એની બહેન આજુબાજુ જુએ છે, પાણી વડે હાથ ધોવે છે, પણ લોહી બંધ થતું નથી. હાથ લૂછવાની પણ કોશિશ કરે છે તો કંઈ મળતું નથી લૂંછવા માટે. એમને એમ કે કપડાં ઉપર લૂછીશ તો મારા ભાઈઓ જોશે અને અચાનક હેપતાઈ જશે કે આ તને શું થયું, હા ના.
એટલે કંઈ પણ કે જગ્યાએ લોહીવાળું કંઈ થાય નહીં એટલા માટે એ કોઈ પણ જગ્યાએ લૂછવાની કોશિશ કરતી નથી. નકે કે મારા ભાઈઓ જોવે છે કે આ લોહી ક્યાંથી આવ્યું તો અચાનક એ ગભરાઈ જશે. તો એટલા માટે મિત્રો એ જે શાકભાજીનું કટિંગ કરતી હોય ને એ શાકભાજી દ્વારા જ આખું લોહી એને લૂછી નાખે છે અને એ જ શાકભાજી કટિંગ કરી અને એ શાકભાજીની સબ્જી બનાવે છે. જે એને પોતાના હાથ ઉપર ચપ્પુ વાગેલું હોય અને જે લોહી નીકળતું હોય એ આખી સબ્જીથી એ લોહી લૂછી નાખે છે. અને બહેનને એમ કે પછી તો આની મારે શાકભાજી સબ્જી બનાવી દેવાની છે એટલે લોહી ક્યાંય જોવા મળશે નહીં. તો આવી રીતે મિત્રો આ આખી ઘટના, આ કાર્યક્રમ થાય છે. અને આવી રીતે જે બહેન છે એ શાકભાજી આખી આખી લોહીવાળી થઈ જાય છે અને છતાં એને કટિંગ કરી અને સબ્જી બનાવી, રસોઈ બનાવી અને કમ્પ્લીટ કરીને તૈયાર રાખે છે. થોડા સમય પછી આ સાતે ભાઈઓ શિકાર કરી ઘરે આવે છે અને બહેન જ્યારે જમવાનું પીરસે છે એટલે ભાઈઓ દ્વારા જમવાની અંદર અલગ સ્વાદ જોવા મળે છે. એટલે કે આ પહેલી વાર આટલો બધો સ્વાદ આવ્યો ક્યાંથી, આજે બહુ મસ્ત ભોજન બનાવવામાં આવ્યું છે. એટલે બહેનને પૂછે છે કે બહેન આ કઈ રીતના આવું ભોજન બનાવવામાં આવ્યું, આજનો સ્વાદ તો કંઈ અલગ જ છે, આટલી બધી મીઠાશ છે અને બહુ સરસ મજાનું જમવાનું બનાવ્યું છે. એટલે બહેનને એમ કહે છે કે કંઈ નહીં તો બની ગયું છે, જેમ બનાવવું છે એવી રીતે જ બનેલું છે. પછી સાત ભાઈઓ એને કસમ આપે છે કે અમારી સોગન ખા, અમારા કસમ ખા ખવડાવે છે. અને પછી બહેન એમને જે આખું બની હતી ઘટના કે આવી રીતના મને ચપ્પુ વાગેલું ને મેં આવી રીતે મારું લોહી શાકભાજીની અંદર લૂંછ્યું હતું અને એ જ શાકભાજીની મેં રસોઈ બનાવી છે. તો આવી રીતે સાથે ભાઈઓ સાંભળી લે છે. પછી જમી લીધા પછી રાતના જ્યારે સાથે ભાઈઓ સૂતા હોય તો એવાની અંદર ઊંઘમાંથી અચાનક એમને ઊંઘ નથી આવતી કે આજે તો બહુ સરસ મજા આવી ગઈ, જમવાની કેટલી મજા આવી ગઈ. એટલે એકબીજા વાત કરવા માંડે છે કે સાલું આપણી બહેનના લોહીથી આ શાકભાજી બનાવવામાં આવી અને આ શાકભાજી રસોઈ આટલી સ્વાદિષ્ટ બની, તો જો આપણે આપણી બહેનને પતાવી દઈએ અને એનું માંસ બનાવીને ખાઈએ તો કેટલી મીઠાશ હશે અને કેટલી મજા આવશે. તો આવો વિચાર કરી અને છ ભાઈઓ તૈયાર થાય છે કે ચલો આપણે સવારે તો આપણે આવું જ કરવું છે, આપણી બહેનને પતાવી અને એનું આપણે માંસ ખાઈશું. પણ મિત્રો આ છ ભાઈઓની સંમતિ થાય છે બહેનને મારવાની, એનું માંસ ખાવાની. પણ એમાં સૌથી જે નાનો ભાઈ હોય છે એ આ વાતનો વિરોધ કરે છે કે જેવી તેવી તો ગણો ના ગણો એ આપણી નાની બહેન છે, આપણી સાથે આપણે એને આપણી ઉંગળી પકડી એને ચાલતા શીખવાડેલી, આપણી બોલી એને બોલતા શીખવાડેલું, આપણે પાળી પોષી અને આપણી બહેનને આપણે ઉછેરીને મોટી કરેલી છે. અને આજે આપણે એને મારી અને એનું માંસ ખાવા જ વાત કરો છો તમે. એટલે આવી રીતે નાનો ભાઈ આ છ ભાઈઓનો વિરોધ ઉઠાવે છે. તો છ ભાઈઓ નાના ભાઈને ધમકાવે છે કે જો તું આ વાત કરીશ નાની બહેનને અથવા તું પણ જો અંદર આની અંદર કંઈ પણ બોલીશ તો તને પણ અમે પતાવી દઈશું, મારી નાખશું. એટલે નાનો ભાઈ બિચારો ડરી જાય છે. આની અંદર હવે કાંઈ બોલવાનું ટાળે છે, બરોબર. હવે જ્યારે સવાર થાય તો જે રીતે આખો પ્લાન તૈયાર કરેલો હોય છે એ રીતે આ સાતે ભાઈ બહેનને એ દિવસે પોતાની સાથે લઈ જવામાં આવે છે કે બહેન તમે આજે ચાલો અમારી સાથે, અમે કઈ રીતના શિકાર કરીએ છીએ, શું કરીએ છીએ, આજે તમે અમારી સાથે ચાલો. પણ બહેન બિચારીને ક્યાં ખબર હતી કે આજની ઘડી, આજનો દિવસ મારા માટે છેલ્લો દિવસ હશે. મારા જ ભાઈઓ મારા લોહીના, મારા મોંસના તરસ્યા થયા છે. આવી બહેનને તો ક્યાં ખબર હતી. નાના ભાઈ બધો જાણતો હતો પણ એ કંઈ નહોતો શકતો પોતાના મોતની બીકના કારણે. તો મિત્રો આવી રીતે બધું તૈયાર કરી બહેનને સાથે લઈ, સાથે ભાઈ અને આઠમી બહેન શિકાર ઉપર નીકળે છે. તો આ જગ્યા તમે બતાવવામાં આવશે તમને, આ ફોટો હું તમને બતાવું, પહેલાં તો તસવીર જોઈ લો. જોયો મિત્રો કે આ જગ્યા એ છે કે જ્યાં આગળ બહેનને મારવામાં આવી હતી, એનું માંસ બનાવીને ખાવામાં આવ્યું હતું. તો આ એ જ જગ્યા છે મિત્રો, આ જે ફોટાની અંદર તમે જોઈ રહ્યા છો, બરોબર. હવે મિત્રો કહાનીની અંદર સાંભળવા જેવી વાત તો હવે છે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને આખી કહાની સાંભળજો કે હવે જે બનવાનું હતું અને બહેનને જેવી કઈ રીતે મારવાની છે એ બધું કહાનીની અંદર હવે સાંભળવા જેવી વાત છે. પૂરેપૂરી વાત સાંભળજો મિત્રો, અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો કરી નાખજો, બરોબર. તો આગળ વાત કરીએ મિત્રો કે છ ભા સાત ભાઈ અને બહેનને લઈ અને મેં જે તમને આ ફોટો બતાવ્યો એ જગ્યા ઉપર આવે છે. એ જગ્યા ઉપર તમે જોઈ શકો છો જે આ ડાળ, ઝાડની એક ડાળ જે નમી ગયેલી છે તૂટીને થોડી, આ ઝાડની નીચે છ ભાઈઓ બહેનને એમ કહે છે કે તું આ ઝાડ નીચે આરામ કર, બરાબર, અને અમે થોડે દૂરથી થોડો કંઈ શિકાર કરી અને લઈને આવીએ. એમ કહી બહેનને એ ઝાડ નીચે ઊભી રાખે છે અને સાત સાત ભાઈઓ છ ભાઈઓ પોતાના નાના ભાઈને સાથે લઈ અને થોડે દૂર સુધી જાય છે. અને હવે બહેનને કઈ રીતે મારવી એ આયોજન કરે છે. પછી છ ભાઈઓ નક્કી કરે છે કે આપણા નાના ભાઈને કહીએ કે તું તીર દ્વારા બહેનને માર, તીર તીર ચલાય. તો મિત્રો, નાના ભાઈને આ છ ભાઈઓ ધમકાવે છે કે ચાલ, તારે તીર મારવું પડશે અને જો તું આવું નહીં કરે તો અમે તને તીર મારી દઈશું. એટલે નાનો ભાઈ દબાણમાં આવી અને બિચારો નાનો ભાઈ પાછો એક આંખે ઓંધળો હોય છે, એટલે થોડે દૂર લઈ જાય છે છ ભાઈ આ નાના ભાઈને અને કહે છે કે તું જો સામે હવે ઝાડ નીચે બહેન ઊભી છે અને તું હવે તીર માર. તો નાનો ભાઈ બિચારો જાણી જોઈને નિશાન થોડું અળવું સાઈડમાં નિશાન રાખી અને તીર મારે છે, અને છતાં પણ તીર એમને જે બહેન હોય છે એને લાગી જાય છે અને બહેનના પ્રાણ નીકળી જાય છે. આવી રીતે બહેનને મારી અને સાથે ભાઈ પાછા આવી જાય છે. અને તમે જોઈ શકો છો આ ફોટાની અંદર કે જે આ એક જે કપડું લબડી રહ્યું છે, આ અહીંયા એ જગ્યા ઉપર આ લોકો રહેવા માટે એક નાની ઝૂંપડી પણ બનાવેલે બનાવે છે, જે અત્યારે તો નથી. તો ત્યાં આગળ પછી બહેનને માર્યા પછી આ છ ભાઈઓ એવું વિચારે છે કે આ નાનો ભાઈ આપણને આ જે બહેનના મોંસનું જે કટિંગ કરવાનું છે એ આપણને કરવા નહીં દે, તો એને આ ચલો આપણે લાકડા લેવા મોકલી દઈએ. એટલે આ છ ભાઈઓ નાના ભાઈને કહે છે કે તું જંગલમાં જા અને લાકડા લઈને આવજે. એટલે એક નાનો દોરડાનો એક કટકો આપે છે કે લે આ દોરડાનો કટકો અને ખૂબ બધા લાકડા વધારે જેટલા બને એટલા વધારે લાકડા લઈને આવજે, જેથી આ મોંસને આપણે પકવી શકીએ અને પછી પકવીને ખાઈ શકીએ. તો આવી રીતે નાનો ભાઈ જંગલની અંદર લાકડા લેવા માટે જાય છે. તો લાકડા વધારે લઈ લે છે ત્યાં સુધી આ ભાઈઓ જે માંસને કટિંગ કરવાનું હોય છે એ કટિંગ કરી નાખે છે. બહેનના પોતાની સગી બહેનના માંસનું કટિંગ કરી નાખે છે. અને સામે નાનો ભાઈ જંગલની અંદર જ્યારે લાકડા વીણી લે છે તો લાકડા વધારે છે લેવરાઈ જાય છે, વધારે વીણાઈ જાય છે. તો જ્યારે લાકડાને બાંધવાની કોશિશ કરે છે એક સાથે ભેગા, તો દોરડું નાનું હોવાથી આ લાકડા બંધાતા નથી, તો એ રડવા લાગે છે અને ચિંતા કરવા લાગે છે. તો ત્યાં આગળ એક નાગ દેવતા આ બધું જોતા હોય છે. તો નાગ એની જોડે આવી અને કહે છે કે કેમ રડી રહ્યા છો? તો આ નાનો ભાઈ એમ કહે છે કે મને નાનો આવડું દોરડું આપી અને વધારે લાકડા લાવવાનું કીધું, અને જો ના લઈ જાઉં તો મારા ભાઈઓ મને પણ મારી નાખે એમ છે.
તો નાગ એમ કહે છે કે હું આ તમારો જે લાકડાનો ભારો છે એની ફરતે વીંટાઈ જાઉં દોરડું બની, અને તમે રડશો નહીં અને તમે લાકડા પહોંચાડી આવો. તો આવી રીતે નાગદેવતા પણ લાકડાના આખા ભારા ફરતે વેંટાઈ જાય અને ભારો ઉંચકી અને નાનો ભાઈ લાકડા લઈને જ્યારે આ છ ભાઈઓ જ્યારે બધું ઓકે કરીને રાખે છે, માંસને કટિંગ કરે છે, ત્યાં આગળ લાકડા લઈને આવી જાય છે. તો હવે પછી લાકડા એધાણ મૂકે છે, ચૂલો બનાવે અને આ માંસને પકવવાની શરૂઆત કરે છે આ છ ભાઈઓ. અને માંસ કમ્પ્લીટ બધું ઓકે થઈ પક પૂરેપૂરું તૈયાર થઈ જાય છે, એનું જે બનાવવાનું હોય બનાવી લે છે. અને હવે જ્યારે જમવાનો સમય આવે એટલે છ ભાઈઓ એમ કહે છે કે આપણો ભાઈને હવે આપણે પાણીની જરૂર પડશે જમવા માટે, જમ્યા પછી પાણીની પણ જરૂર પડશે. તો એના ભાઈને એમ કહે છે, નાના ભાઈને, કે જા અને તું પાણીની વ્યવસ્થા કરીને લાવ. કારણ કે આ છ ભાઈઓને એવું હોય છે કે જો આ રહ્યો આપણી સાથે હશે તો આપણને આ માંસ ખાવા નહીં દે કે ખાશે પણ નહીં, તો એને આપણે એને પાણી લેવા મોકલી દઈએ અને આપણે આ માંસ ખાઈ લઈએ અને એના માટે થોડું બચાવીને રાખશું. એટલે આવી રીતે નાના ભાઈને કહે કે તું જા પાણીની વ્યવસ્થા કરી આવ. એટલે નાનો ભાઈ બિચારો રડતો રડતો જાય છે પાણી લેવા માટે. અને એક આ તમે જોઈ શકો છો, આ ફોટો હું તમને બતાવું, આ એક એ જ કૂવો છે કે જ્યાં આ નાનો ભાઈ પાણી માટે પાણી લેવા માટે ગયો હતો, બરાબર. તો મિત્રો આ એ જ કૂવો છે કે જ્યાંથી એને પાણી લીધું હતું. અને ત્યાંથી આ જ્યારે પાણી લેવા જાય છે આ કૂવાની અંદર, ત્યારે મિત્રો આ કૂવાની અંદર એ દેડકા જોઈ જાય છે, થોડા કરચલા જોઈ જાય છે, કેકડા. તો નાનો ભાઈ એમ કહે છે કે હું આ દેડકા અને કરચલાને સાથે લઈ લઉં તો મારે મારી નાની બહેનનું માંસ ખાવાનો વારો આવે નહીં. તો મિત્રો સમયના અભાવના કારણે આજે આ સ્ટોરી પૂરી થઈ શકે એમ નથી. તો હું એવું ઈચ્છું છું કે કદાચ તમે આ અત્યાર સુધી વિડીયાની અંદર સાથ આપ્યો હશે, સપોર્ટ આપ્યો હશે, તો આ સ્ટોરીનો મિત્રો બીજો ભાગ, જે સ્ટોરીનો એન્ડ છે, એન્ડમાં શું શું બનેલું છે અને કઈ રીતે બહેન પાછી સજીવન પણ થાય છે અને કઈ રીતે નાના ભાઈ સાથે રહેવા લાગે છે અલગથી. તો માફ કરજો મિત્રો, આ સ્ટોરીનો એન્ડ આ વિડીયામાં આવી શકે એમ નથી, કારણ કે જો એન્ડ સુધી લંબાવવા જઈશ તો વિડીયો બહુ મોટો બની જાય એમ છે અને તમારો પણ કિંમતી સમય થોડો ઘણો બરબાદ થઈ શકે છે. તો મિત્રો માફ કરજો, પણ જરાય ચિંતા ના કરશો, આપણે આ વિડીયાનો આ સ્ટોરીનો ભાગ બે જલ્દીથી જલ્દી રિલીઝ કરશું. તો એટલા માટે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી જે પણ આ જે હું બીજો ભાગ બનાવીને રિલીઝ કરું તો સૌથી પહેલાં તમારા સુધી આ આ સ્ટોરીનો બીજો ભાગ ઝડપથી આવી જાય. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો. તો રજા આપશો. જય માતાજી.